સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી બધાને. તો ફરી પાછી આવી ગઈ છે તમારા માટે નવી રેસીપી લઈને. તો આજે આપણે બનાવવાનો છે બટેટા અને પાપડનો નાસ્તો. તો વિડીયોમાં બધાય બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો શરૂ કરીએ આજની રેસીપી. તો બટેટા અને પાપડનો નાસ્તો બનાવવા માટે મેં અહીંયા બાફેલા બટેટા લઈ લીધા છે. તો બટેટા બાફી અને મેં મેશ કરી લીધા છે સારી રીતે. અને અહીંયા મેં અડદના પાપડ લઈ લીધા છે, આપણે દુકાનેથી તૈયાર પેકેટ મળે તે. તો પાપડના 100 નંગ છે, સુકેલી ડુંગળી અને લીલા ધાણા. તો હવે આપણે નાસ્તા માટે એક સ્ટફિંગ તૈયાર કરી લઈએ. તો એમાં આવશે આપણે બધા રેગ્યુલર મસાલા, અડધી ચમચી હળદર પાવડર, સ્વાદ અનુસાર ગરમ મસાલો, સ્વાદ અનુસાર નમક, 1 ચમચી લાલ મરચું પાવડર, જો તમે તીખાશ ખાતા હોય તે પ્રમાણે એડ કરવાનું, 1 ચમચી આમચૂર પાવડર.
અને હવે આવશે આપણે જે ઓલરેડી ડુંગળી સુધારી લીધી છે તે અને લીલા ધાણા
અને એક નાની ચમચી જેટલું તેલ. બધી જ વસ્તુ સારી રીતે મિક્સ કરી અને આપણે એક નાસ્તાનું સ્ટફિંગ બનાવી લઈએ. તો આપણા નાસ્તા માટેનું સ્ટફિંગ થઈ ગયું છે તૈયાર. તો હવે આને આપણે સાઈડમાં મૂકી દઈએ. હવે જે આપણે અહીંયા પાપડ લીધા હતા, તો 100 નંગ પાપડના છે. તો પાપડને આપણે પાણીમાં પલાળવાના છે. આ રીતના મેં એક બાઉલમાં પાણી લઈ લીધું છે. તો આ રીતના આપણે પાપડને ડુબાડવાના છે પાણીમાં, ઝાઝી વાર રાખવાના નથી. બસ આ રીતના પાપડ આપણો પાણીમાં પલળી જાય એટલે બહાર કાઢી લેવાનું. અને આ રીતને કોટનનું કપડું લઈ લેવાનું, તેના ઉપર પાપડ રાખી અને પાપડને આપણે સોફ્ટ કરી લઈએ, જેથી કરી અને આપણો પાપડ ફાટી ના જાય. તો આ રીતના કપડામાં રાખી અને આપણે પાપડ કોરો કરી લેવાનો છે. તો આ જે આપણે પ્રોસેસ છે પાપડની પાણીમાં પલાળવાની, તે આપણે જે સ્ટફિંગ ભરવાનું છે અંદર તેના માટેની પ્રોસેસ છે બધી. બધા જ પાપડ પાણીમાં આપણે આ રીતે પલાળી દેવાના. તો એકદમ આ રીતના સોફ્ટ થઈ ગયા છે આપણા પાપડ, તમે જોઈ શકો છો. હવે આગળની પ્રોસેસ કહું તમને. તો અહીંયા જે આપણે સ્ટફિંગ તૈયાર કર્યું છે, 1 ચમચી આપણે લઈ લઈએ. તો 1 ચમચી સ્ટફિંગ આપણે અહીંયા પાપડ ઉપર સાઈડમાં મૂકવાનું છે, વચ્ચોવચ નથી રાખવાનું. તો આ રીતના સાઈડમાં મૂકી અને આપણે નાનો એવો રોલ વારી લઈએ. આ રીતના આપણે રોલ વારી લેવાનો. હવે બંને સાઈડથી આપણે પેક કરી દેવાનું છે, જેથી કરી અને આપણો મસાલો બહાર ના નીકળી જાય. બંને સાઈડથી આ રીતે આપણે પેક કરી દેવાનું છે. અને હવે આપણે જે અહીંયા ભાગ વધ્યો છે તેનો આપણે રોલ વારવાનો છે.
તો આ રીતના રોલ વાળી
તો આપણો રોલ ફોલ્ટ થઈ જાય ત્યારબાદ આપણે થોડું કિનારી ઉપર પાણી લગાવી અને જે કિનારીનો ભાગ છે તે ચીપકાવી દેવાનો. અડદનો પાપડ હોવાના લીધે સારી રીતે ચીપકી જશે, તમે જોઈ શકો છો. તો તૈયાર થઈ ગયો છે આપણો રોલ.
તો બધા જ રોલ આપણે આ રીતે બનાવી નાખીએ. તો બધા જ આપણા પાપડના રોલ થઈ ગયા છે તૈયાર. તો અહીંયા ગેસ ઉપર મેં તેલ ઓલરેડી ગરમ કરવા મૂકી દીધું હતું, તો તેલ થઈ ગયું છે આપણું ગરમ. હવે આપણે પાપડ રોલને તળી લઈએ અને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની. તો એકાદ મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને તમે જોઈ શકો છો પરફેક્ટ આપણા papad roll થઈ ગયા છે તૈયાર. તો આપણે આને ઝાઝી વાર ન તળવાના, 1થી 1.5 મિનિટ સુધી જ તળવાના છે, નકર આપણા papad roll બળી જશે. તો બધા જ papad roll આપણે આ રીતે તળી લઈએ.
તો તમે જોઈ શકો છો બધા જ આપણા papad roll તરાઈ ગયા છે. કેટલા ટેસ્ટી આપણા papad roll તૈયાર થયા છે. તો એક વખત જરૂરથી ટ્રાય કરજો, એકદમ સિમ્પલ રેસીપી છે, ઓછા ખર્ચમાં અને ઓછા સમયમાં બની જશે આપણો ટેસ્ટી નાસ્તો. અને આ નાસ્તાને તમે કોઈ પણ ચટણી સાથે ખાઈ શકો છો. તો બસ આ હતી આપણી આજની રેસીપી. તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ચેનલમાં નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.